હા, ચમરે સમજાવું તમે મારા માટે શું છો?
આપણે જઈએ હેતમાં અને હેતમાં જઈને પાળીઓ કરવી એક જઈએ. એટલે તું મોબાઈલ આવે, કોઈના ફોન ના આવે.
હારું.
ડુંગળીયામાં તો જેટલું ન્યાદમણ ઉપડ્યું હોય ને ડુંગળીઓ તો હલકા કોઈ ભલેવાર જ ન હ. પોર તો મારે 50 બોરી થઈ હતી, તે આમ પૈસામાં કોઈ જોવું જ નતું પડ્યું ને હલકા દૂધણું એ ને હા ને ડુંગળીયામાં કોઈ ના કાળો કેટલો થઈ ગયો છે ને હું કરું મજૂર લાવવા પડશે.
હું કરો પશાજી?
એ ભાઈ, આ ડુંગળીઓ ન્યાદું હું.
નેનો બંધ થઈ ગયો તો ખોરાક નહીં વગડતા.
આ વખોડ તો હું ડોળા ફૂટી ગયા કે હું?
ના, એમાં તો વાશો આજે બા.
આ તો દેખાત ના હોય ને તો હું.
હા બા.
ના, પણ તે કેવું કીધું, વાશો ફૂટી ના જાય અમારી.
હા.
આ તો તમને ખબર ના પડે કે નેતા હી તાને બીજું.
આ અમાર ભત્રીજાને પૂછો, અમાર વાશો કેવી?
તમારી હોય છે તો તમારા ડોશીન જેવી જ છે.
ના, પણ અમાર ડોશી તો કેવી ખબર હે?
હા.
હોના જેવી, હોના જેવી.
હોના જેવી.
હા હા, તમે જે કોમે જાતા હોય જો, ખોટી પેલી એ નથી કરો, મગજ મારી નેદવા દો કોક ને.
એ મારા જાવું પેલા પાળ્યું નોખવી અમાર.
હા.
કની પાડે પાડ્યો?
આ પેલા કર આ શેઢા ઉપર કાલે પેલા જેમ જેમ આગા આયા જોઈ.
હા.
કોણ આગો આવે છે?
એ પેલા રામ ભીખો એ રાય.
ભીખો.
લો ભીખો.
હા.
એ તો હારો હો, પણ તમે જરા ના તમે ખોતર ખોતર કરો હો મોય.
બા.
અમે નહીં, ઈ હોય અમાર શેઢો ખોદ્યો.
હા.
ઈઓને ના ખોજો તમે. આ જુઓ તમારો આ શેઢો, આ અમારા આમાં તો આવતા જ ના કરે, ભમાયા વગરની નો ખબર રાખજો.
શું કરવા તમે આવશો તો અમે આવશો.
હા ના આવો, હા ના આવો હોય કે તમારા બાપ દાદાએ લખાયું છે કે આમ આવજો.
હા.
હા, હવે અમારા બાપ દાદા લખાયું હે.
હા.
આ હોયથી ગાઢી નો ખબર રાખજો.
મારા ભત્રીજા જોયો.
તમારા ભત્રીજો તમારે જો, તમે તો તમારા ડોશી જેવા બોલ્યા વગર હેડો.
ઓહો, અમે તો ચકરી કરે કે તે તો અમને બનાવે છે, એમ અમે બનાવે જાય.
હા.
હું બનાય તમને અમે.
હે.
અરે જો તમારા કોમાં જો કોકને લેવા દો, મગજમારી કર્યા વગર હવાર વેલા ઉઠ્યા ના કે આયા ના હો અમને હેડો.
તારે રાહુલ તો આખો દાડો આપણે ખરાબ થાય એના કરી હેડો આખા.
પણ અમે ચિયો તમને કીધું કે તમે અમારા વાદે રહો, તમે જાતા હતા, અમે તમને બોલાયા ખરા?
ના ના, તય આખા અમારી મોટી પથારી ફેરવી નો આવી.
તમને કૂતરું ભાઈએ બોલાવતું ના અને બીજો ના બોલાવો. હેડો જો જો હોયથી
લે હેડ
હેડો
જે
ભત્રીજા, વાદે
હેડો.
કોમે જાતા હોય જો હોયથી.
વાદે તો આપણું મૂડ ખરાબ કર્યું. હેડ હેડ જે હેડ.
હેડો હેડો. હેડો.
હા, હેડ.
કે મારો સ્ટોક લઈ લેજે. આ કાળ મુઢા આજ તો લડાયો કરવા જોઈ. મારે તો પેલા ભીખાન જઈને કેવું પડશે, નકર આ રહ્યા ને ગમે તે પેલા ભીખલાનો આખો પાળો ખોદી દેવાના ઈ મને ખબર. ભીખલો બચારો કોઈ ભોળો હ, પણ આ રહ્યા ને આ બે કાળ મુઢા એવા જ છે. આજ તો ભીખાન જઈને કહી જ દેવું હોય, જે થાવું હોય થાય.
હાય ભત્રીજા, એ હમણે દબ દબ કરી આપણે હેતામાં તે ચાલે આપણે
હા. હા. ના ચાલે, આ ધોખો તમે તાર.
આખો પાળો બંધ દેવો.
હા, ના તમે થાક લાગે તો બોલાવ.
લે હાલ પાવડર લીધો, થાક લાગી ગયો. થોડી વાર હા હું તને આલુ પાસે તું નોશ.
હા. હા.
કાલે.
આ તો બે દાડા થયા જ્યાં હેતરમાં જાવું હ, હેતરમાં ઓટો મારવા જાવું હ.
ભીખાજી, ભીખાજી.
હા.
તમારો હેતરનો પાળો રહ્યો ને પેલા કળવાભાઈ આખો બોધીનો, જલ્દી હેડો, નકર આજ તો આખું કાપલું બોધી નાખશે.
હા, એમ કર્યું.
ઓહો.
તો જઈએ.
હેડો જલ્દી.
હેડો.
હેડો ફટોફટ, નકર આજ તો પાળો બોધ નાખશે.
હેડો.
હેડો ફટોફટ હેડો, નકર આજ તો આપણે બે હાફૂટી જ નાખશે ઈવન તો.
આજ તો જોન પાડી હા.
મારો પાળો બોધવાનું આજ તો એમ કી બા લા બોધી ગઈ ને.
હા.
હેડો. અરે જોયા, આ છે ને, આ તો તમારો પાળો આખો બોધ નાખી. તમારો પાળો આટલા આવે તો જોઈ કેટલું મોય લીધું. આ એક, બે, ત્રણ, આ 3 ફૂટ મોય લઈ લીધું ઈવોને.
હા, આટલો ને? કોણ?
ફૂટ તો ન કહેવાય.
ચમ ના કહેવાય?
કેમ ના કહેવાય ફૂટ? આ ઈવોનું લઈ લીધું કે ના લીધું? ભીખાભાઈ, હું તો નહીં બોલું, પણ તમે કહો. આ તો મારો પાળો ખોદવાની વાતો કરતા હતા ને, એટલે હું આ તો તમને કહેવા આવ્યો. કહો દેતા.
સર્વે આવતું ને એટલું તમારું લઈ જાજો કરાય.
હા, સર્વે.
ચોથી ધામો કરીને લે.
મારા બાપ દાદાના જીવ તો તમે તો હમણો ના હો. અને હું આ વાયકણ હતો ને, પાળો હેઠ આટલો તો આટલા જુજો, તમે કેટલા ખોદી ખોદી નાઈ ગયો. આ ભીખાજી પાળો હેઠ આ મોય ગાલ નો હવે તમે.
તે આવતું ને તારા એને અમારમાં ખોદતા, અમે યોનમાં ના ખોદે.
તમે તો આજે કાંઈ કરો છો. હવે રવા દો, રવા દો કળવા ભા, હવે મને વધારે નથી કહેવા દો.
તમે હવે ખોદતા?
એ ભત્રીજા, નેના મોઢા તું લપ લપ નત કર, અમને બોલવા દે. તારા કાકાનો તું અમારા મોટો ના કઈ હા કઈ જા તું.
ના ના, મારો છોકરો ના મોદીને ઓળખાય.
એ મોદી ના ઓળખતો હોય કે દિલ્હીમાં એનું રાજ જ ચાલતું હોય, અમારા આગળ ના આવે ભાઈ.
હું આ તમારા આગળ ના આવે.
હું ના હું કઈ લેવાનો હીરા તો એક આલો ને વેટાળો, આ વેટાળી નો કોઈ એક.
એ મારા ભત્રીજા નથી બીવડાવો, ખબર પડે.
તારા ભત્રીજા ના બીવડાવ, તને બીવડાવું છે તારા આગળ.
અરે મારે, લે મારે, લે મારે, લે.
હા, બોલે ખોટું હારું આવ્યું.
એ વાગા.
નેકળ. બાળો બધવાય, નેકળ. ને અલે હોટું દેવું. નેકળ. નેકળ વાયથી. નેકળ. અને તો
મને મારી દો.
અલે હોટું. નેકળ. અરે
બોલ ભત્રીજા, બોલ.
બોલ.
જનાગા.
ના ના, જબ્બર વાગ્યો આમ.
આપણે મોટા ભાઈને બોલાય આજ તો છે.
ખબર પડે યુવાને.
હા, ઓટો બોટો લઈ જાવ આજ તો ઈવાને.
હા, આ તો ધાર્યું લઈને આપવું હતું, જો આ તો કાપી નો આવું યુવાન.
હા, મારી તને જવું પડે દવાખાને, મારે કેળો ભાજી જઈ.
તો મારે એવું થયું, મારે મણકો ખાઈ ગયો.
હા.
મને તો પૈસા પડછી ઉપાડી ઉપાડી પસાડ્યો.
આ મને તો પેલો ભીખો હોટે હોટે મારતો તો.
તને વાત કર, મને તો એવો બે હોટો મિલે ને લમણો, ખરેખર હું એવું વિચાર્યું કે મારા ડોશીનું કોણ થા.
મારે બે હોટો મારતો જબરજસ્ત, હું પડી ગયો તો બે હોટે.
ના, આપણા ભીખાન અને ઈવન ખબર પડે. કાપી નો અહીંયા પૈસા ને પૈસા ને બધું કાપી નો આવતું જો આજ તો.
હા. હા, હોટો લઈ જવું પડશે બા આપણે.
પૈસા આપણે કેવો પીરાય ને? હા, હું કેવું પેલા સાધન તું હોય હાલ ના લ્યો, કાપી જ ન હોય.
હા. હા, તો શેઠામાં બોલાવતા આવીએ આપણે.
ઈવન જીવતા રાખવા જ નહીં. એટલે હેડો ને કે હું થયું આપણું, હેડો.
હેડો. હા, હેડો.
મને તો લંગડો થઈ ગયો લે.
હા, મુએ હેડો.
લે, આ તો રોજડે મારી નો છે. આ જો મારા, લે લે લે, આ તોડી નહીં લે માર તોર. હાય હાય હાય, લે આવો રોજડો પહેરતો હી વળી આવું. આય હાય, તો હારું નહીં લાગતું. આ રોજડો ગવે ખાઈ મને તો બેહા દે, મારા થાક લાગ્યો. હાય, કંટાળે રોજડો એ.
હા.
એવું કરો છે કાકા?
હા.
આ પાઇપો બાંધું છું.
તારે તો હોય રે આમાં બેવાની અરે રે મણકો ખાઈ ગયો મારતો.
હા. હાય, મારે તો કેળો જ ભાજી જાય.
કેવું થયું?
મને માર્યો.
આપણા પૈસાજી ભીખાજી આમાં માર્યા.
ચમ?
મને તો તયો કે તયો માં ડોશી જો ને મને તો પરચી પરચી માર્યો પેલા પૈસા.
હા, મારે
અરે કયો હતો ભાજી નાખો.
હેડો.
કાપી જ નો હવે પૈસો પૈસો હું એટલે હું મોટી તો છે.
હા, કાપી જ નાખે, હેડજો.
આ હોટું મળી ગયો.
કાપી જ નો હોય.
હા, હેડો.
કાપી જ નાખવા હે.
કાપી જ નાખે, બે હા દે.
લે મોટો જો ભત્રીજા, મુયું કીધું તું કે આપણે મોટો ભાઈ આવ્યો એ પિક્ચર પૂરું.
હા.
આજ તો ભાજી જ નાખવા હે ચી તા. મારા ભાઈના ચમ હાથ ઉપાડ્યો?
હેડો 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 હેડો.
હાજી, આ તો જો એ ના આવી એવો પટી ગયો એવા હું તો પેલા કળવાનું ઉપાડીને ઉપાડીને પટક્યો ને. આ તો એની ડોશી રહી. આ તો કેળામાં માલિશ કરામાં જ ઊંચી આવવાની ને કળવો તો રાડો જ પડી ગયો. હવે તો ના આવે વળતો પાછો. અને જો આવે ને તો એ આપણે એને સોળવા તો ન પા.
હા. ના.
કેમ કે તમારો પાળો અત્યારે બોધી અને મારા આટલી કનાન હું તો કહેવા જોઈએ ને એમાં તો કી ખબર હે.
હા.
તમારો હું તો બોધનો કોઈ જે થાય ને કઈ નોખજો. આ તો એમ કહેતો તો પા આ કળવો, આ કળવો તો કો ઓછો ના, એકલો કળવો જ છે.
હા, એવું કે એવું હે ને?
ઓવે આબા દો આજ તો.
સ્ટાર્ટ.
એ હેડ લે.
હા, પેલા બેઠા તો અહીં, હેડો.
આ બેઠા તું આ.
અરે ચન
આ બે બે
હા, બે બે.
મારા ભાઈ ના આર્યો.
આ તો દુશ્મની.
તારી આયા હે.
હોવા.
હા.
અરે
હોય.
એય! એય મારા
ઓને માર્યો. ઓને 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 આપણે
આ તો મારા દુશ્મન તું મને મેલીને આવી ગયો તો મને માર ખવડાવી હતી માર.
તું મારો દુશ્મન આયો. હા તો
માર્યો.
અલે ભીખા હેડ મારી નો.
એ મને મારી ગયો.
તું તો આડો પાડો લઈને આયો તો.
આઈ તો લે.
આ તો મારું ઓળશું, આ તો મારી નોક્ષી મનન. આ ભીખલાને કેવું પડશે, નકર આ તો મારી નોખી. ભીખલો તો આ તો ગયો 100%. મારે સોડાવવા પડશે આ તો.
આ મારો બનાસકોઠો આ.